નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપળા ખાતે ઐતિહાસિક હરસિદ્ધિ માતાજી મંદિરે રાજવી પરિવાર દ્વારા ચારસો ચોવીસ વર્ષથી આસો સુદ નોમના દિવસે હવન કરવામાં આવે છે. રાજપીપળા ખાતે ઐતિહાસિક હરસિદ્ધિ માતાજી મંદિર રાજવી પરિવાર દ્વારા ચારસો ચોવીસ વર્ષથી આસો સુદ નોમના દિવસે હવન કરવામાં આવી રહ્યો છે. હાલ આઠમી પેઢી દ્વારા આ નોમનો હોમ કરવામાં આવ્યો છે. રાજા વેરીસાલજી ઉજ્જૈનથી માં હરસિદ્ધિને સાક્ષાત રાજપીપળા લાવ્યા હતા. તે સમયથી શારદીય નવરાત્રીમાં અહીં મેળો ભરાય છે. માતાજીના મંદિરે દિવસમાં ત્રણ વાર આરતી કરવામાં આવે છે. હરસિદ્ધિ મંદિરે આઠમ નોમનું ખૂબ મહત્વ છે. ખાસ નોમના દિવસે રાજપીપળાના મહારાજા રઘુવીરસિંહજી, યુવરાજ માનવેન્દ્રસિંહજી દ્વારા હોમ કરવામાં આવે છે. બાર બ્રાહ્મણો દ્વારા આ હવનમાં આહુતિ આપવામાં આવે છે. શાસ્ત્રોક્ત રીતે સવારે મહારાજની હાજરીમાં હોમની શરૂઆત કરવામાં આવે છે અને સાંજે સૂર્યાસ્ત પહેલા નારાયણ હોમીને યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવે છે.
રાજવી પરિવારના કુળદેવી એટલે માં હરસિદ્ધિ. આ હરસિદ્ધિમાં મૂળ ઉજ્જૈનના પણ રાજવી પરિવારની સાથે અહીંયા રાજપીપળા આવીને વસેલા અને આજે હજારો વર્ષથી અહીંયા માતાજીની સ્થાપના, પૂજા અર્ચના અને એમાં ખાસ કરી અને આ શારદીય નવરાત્રિ મહોત્સવમાં માના પટાંગણમાં રાજવી પરિવાર તરફથી સ્વયં આ નવચંડી યજ્ઞ થતી આવી છે અને આ નવચંડી યજ્ઞ શ્રદ્ધા, ભક્તિ અને ભાવપૂર્વક થાય છે અને અહીંની રાજપીપળાની જાહેર જનતાને સમસ્ત ભક્તો આ નવચંડીના યજ્ઞના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
ખાસ માતાજીનો મહિમા.
માતાજીનું સ્વરૂપ આ સ્વયં અહીંયા રાજવી પરિવાર સાથે આવેલું અને એ રાજવી પરિવાર સાથે આ માતાજી અહીંયા આવ્યા બાદ અહીંયા એમને દેવળ બનાવવામાં આવ્યું છે વિજયસિંહજી વખતમાં અને એ દેવળ આપણે અત્યારે જોઈ રહ્યા છે, એમાં માં બિરાજમાન છે. આજુબાજુના હજારો ભક્તો આ નવરાત્રિમાં અહીંયા જે મોટો મેળો ભરાય છે અને માના દર્શન કરી મેળાનો પણ લાભ રહે અને આજના નવચંડીના અંતિમ દિવસે, આ નવરાત્રિનો અંતિમ દિવસ એટલે નોમ, તો એ નોમના દિવસે નવચંડી યજ્ઞના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
આજે આજે નવમના દિવસે, નવરાત્રના નવમા દિવસે રાજ પરિવાર તરફથી અમારા ગોહિલ વંશના જે કુળદેવી છે હરસિદ્ધિ માતાજી, જેમને મારા પૂર્વજ રાજા વેરીસાલજી આજથી ચારસો ને પચીસ વર્ષ પહેલાં ઉજ્જૈનથી જે લઈ આવ્યા હતા, એમની આજે નવમના દિવસે અહીંયા નવચંડી યજ્ઞ દર વર્ષે રાજ પરિવાર તરફથી થાય છે. અને અમે આ સવારથી આ પૂજા ચાલુ થાય છે અને સાંજને સાંજના સમયે મેં લગભગ સાડા પાંચ વાગે નારિયેલ હોમવાનું અહીંયા જે ઉત્સવ થઈ થાય છે તે વર્ષોથી આ પરંપરા ચાલી આવી રહી છે અને દર વર્ષે અમે માતાજીના આશીર્વાદથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક કરીએ છીએ. અને આ નવચંડી યજ્ઞમાં મહારાજા સાહેબ, હું, યુવરાજ માનવેન્દ્રસિંહ અને સમસ્ત રાજપીપળાના રાજપરિવાર અહીંયા ઉપસ્થિત રહીને અને નવચંડી યજ્ઞ સંપૂર્ણ કરીએ છીએ.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.